આટલા ભરાણા ને ત્યાં ચેતનભાઈ ગયા જવા છે જવાને. અને આને આપણે છે ફ્યુચર બુલ તરીકે સિલેક્ટ કર્યો છે અત્યારે. મારતો નથી, મારતો. જોઈન્ટમાંથી પગ ભંગાઈ ગયો છે. જય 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 માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટર્સ. અને મિત્રો, આજના વ્લોગની શરૂઆત આપણે અહીંયા આપણા ઘરેથી જ કરી છે. અને કાલે જો રાતના દેખાણા હતા ને, અત્યારે સિંગ ચેક કરો, કેવા સરસ લાગે છે ને. એમને એમ ધમોડ નાઈ છે, ધમોડ તો અંદર ઢરી ગઈ. મકાઈ ખાવા આવી છે કે શું? અહીંયા જો નીચે પડી છે, ભરડો કરવાનું મશીન છે ને, એમાંથી ઉડી હશે નીચે. એના સિંગ સરસ છે હો. લાખીને છોડવી છે કે નહીં અત્યારે? લાખીના સિંગ તો સામે શું પ્રકાશ આવે છે, દેખાતા નહીં એટલે, પણ જો હવે દેખાય છે. ત્રણેય ગાયના સિંગ ચોપડ્યા અને બાકી હવે લાખીને રૂજ લગભગ આવી ગઈ છે, થોડુંક રહ્યું છે હવે તો. શેના ચોપડ્યા હતા? હે, સરસિયા તેલથી, ઘીથી? સરસિયા તેલથી. હા તો જો આ સુરભી. બાકી રાતના આપણે અહીંયા ગોવાત્રી ભરતા હતા, બતાવું તમને. સામે જો મહેશભાઈ કેવો સ્ટોક કર્યો છે પણ ગોવાત્રીનો. હાંચવણ છે ને બાકીની આ બધી નવી ગોવાત્રી છે. હે હા જોઈ લો, રખડતા ઢોર અહીંયા ખાઈ રહ્યા. હે એ મહેશભાઈ એક તો આમાં ખાય છે, હા રખડતી છે. હા જો અહીંયા સુધી ઢરી આવી ગયો ગાય. હે હાલ હાલ હવે બહુ ખાઈ લીધું તે. એક મિનિટ આને હું બહાર કાઢી નાખું ને પછી વાત કરું. તો ગાય તો બહાર ગઈ અને રાતના હે ને આપણે આ ગુવાત્રી ભરતા હતા, કારણ કે મહેશભાઈને ગુવાત્રીનો ઘણો બધો નવો સ્ટોક થઈ ગયો છે. તો એ કે આ જૂની ગુવાત્રી તમે લઈ જાઓ, કારણ કે ગુવાત્રીની આ વર્ષે અસર છે, ઘણી અસર છે, એટલા માટે ભરતા હતા. તો આમાં એવી રજ ઉડી કે જો આટલા હે ને આ બે બાચકા અને આ રહ્યા છ બાચકા, આટલા ભરાણા ને ત્યાં ચેતનભાઈ ગયા જવા જો જવાને કાલે આપણે મજૂરથી એને ભરાવી લેશું. બાકી આ રજમાં કે થોડું કામ કરે એમ કરીને વળી મૂકી દીધું, નહીં તો રાતે ખાલી ચાર પાંચ બાચકા ભર્યા અને પછી આપણું કામ થઈ ગયું હતું બંધ. બાકી અત્યારે આ આ બધી ગોવાતરી રહીને એ ભરવાની છે, પણ મજૂરથી કે ભરાવી લેશું. બાકી જો આ બધું પેકિંગ કરાવી નાખ્યું છે મહેશભાઈએ તો કમ્પ્લીટ. અને ગાયો બધી જાય છે આડવા માટે, બધી તો નહીં પણ ત્રણ જ છે. હું ક્યારની ઢરી આવી હતી મહેશભાઈ? વાહ રે વાહ. તો હાલો ગાયો તો ધીમે ધીમે જશે આડવા માટે અને આપણે જઈએ પાંજરાપુર. પાંજરાપુર જઈએ અને ચેક કરીએ આજે શું કામકાજમાં છે. તો આપણે અહીંયા પાંજરાપુર પહોંચીએ અને બધું ચેક કરી લીધું છે, કાંઈ નવો કેસ છે નહીં. અને અત્યારે કામકાજની અંદર જો કટ્ટીની નીણ થાય રહી બધા વાડાની અંદર. અત્યારે શું છે, લીલાની અછત હોય, લીલું તો લગભગ અઠવાડિયે દસ દિવસથી કોઈ એક વાહન નથી આવ્યું, ત્યારની સૂકી જ નીણ થાય છે, ક્યારેક કટ્ટી થાય ક્યારેક ઝાડ થાય. અને પાંજરાપોરે વરી એક ટ્રોલી બનાવી લીધી નવી. જો નવી નવી હોય ત્યારે તો એવી ચમકે, પછી એમાં છાણ ને જે તે સામાન ને ભરાય ને પછી આના જેવી થઈ જાય. આ પણ લગભગ છ મહિના પહેલાં જ બનાવી છે, તમને ખબર જ હશે. અત્યારે જો હાવ જૂના જેવી થઈ ગઈ. બાકી આમાં જો સરસ મજાના મોરલા અને ગાય ને છિતરેલી છે પાછળ જો. આમાં હે ને મારા ખ્યાલથી આમ પ્લેન આખું ચિત્ર દોર્યું હોય ને તો સરસ લાગે આ નામને લખ્યા કરતા. આ ગાય છે ને એ મોટી ગાય દોરી હોય તો વચ્ચો વચ્ચ સરસ લાગે ને, પણ આ બધું નડે પાછું. અરે આ હે ને, આ શું કહેવાય આને, અને જે કહેવાય તે. બાકી સરસ લ્યો. ટ્રોલી છે ઘટતી હતી તો બીજી આવી ગઈ છે અને અત્યારે મેં અહીંયા જોઈ એટલે મેં તમને બતાવી દીધી. બાકી તો જે આપણું રેગ્યુલર કામ છે એ કરવાનું છે, પણ થોડીક વાર રહીને જોશું. તો આપણે થોડી વાર રાહ જોઈને પછી જે આપણું રેગ્યુલર કામ હોય એ કરવા માટે અહીંયા માંદવાર વાડામાં આવ્યા હતા, તો બધું કામ આપણે ઓકે કરી નાખ્યું છે. અને આજે એક આ ગૌશાળા વિભાગની હેન્ડીકેપ ગાય ભેતર ઉપર આવી છે, તો આજે ઘરે રાખી છે. ઘરે એટલે અહીંયા અહીંયા હાજર રાખી છે પાંજરાપોર. બાકી સવારના ગાયો આડવા જાય તો આને આડવા મૂકી નથી. હવે આ મારા ખ્યાલથી એકાદા દિવસમાં વિયા છે અને આની મિલ્ક કેપેસિટી સારામાં સારી છે. ગાય ઓમ પગે થોડીક ભાંગાલ છે, જૂનો હશે. અને હું અહીંયા જ્યારથી આવ્યો ને ત્યારની એમને એમ જ છે, પણ એકાદા દિવસમાં વિયા છે ત્યારે વળી એને ચેક કરશું આપણે. અને હવે બીજું કાંઈ કામ રહેતું નથી. જે ઓપરેશન કરેલી ગાય છે સામે જો, એને ટિંચર આયોડિન નખાઈ ગયું છે. આ જોઈ લો, જોઈ લો, આ આનું ધ્યાન રાખવું પડે ને, લગાડી ગયા. અને હવે બીજું કાંઈ કામ છે નહીં તો હવે જાશું હોસ્પિટલની અંદર. તો પાંજરા પરથી આપણે આપણી ગૌશાળા આવી ગયા હતા. અને જીતભાઈ, નિહાળ ચાલુ થઈ ગઈ લાગે, કેટલાક દિવસથી?
હો. હવે ચાર પાંચ દિવસ થયો.
હે હા, કેટલા દિવસનું વેકેશન હતું?
હતું એકવીસ દીવાનું.
કેટલા?
એકવીસ.
તો તો મોજ આવી ગઈ હશે ને?
હો.
વાહ, કેવું ઉપર પડ્યું હતું પહેલે દિવસે?
કઈ નતું બર પડ્યું.
નહીં ને? હા હા. દિવાળી મોર પરીક્ષા હતી કે નહીં?
હા.
તો એનું રિઝલ્ટ
રિઝલ્ટ હવે આવે છે.
એમ જરા જાણ કર જાણ કરજો.
પચીસ તારીખે.
હા, કેવું રહેશે?
ખરું.
તો તો વાંધો નહીં, સારું રહે તો તો નહીંતર ઉપાધિ થશે. હે, એ શું કરે?
કઠિન હતું.
ભલે હાલો તો પાછળના વાડામાં જાય અને ત્યાં વાસડાને બધાને ચેક કરીએ. બાકી આ મંજરીને એ બંને તો અહીંયા જ છે અંદર જ, અને પોપટ રોજની જેમ અહીંયા અંદર. આજે એકને મૂછ્યું છે ને એકને નથી, કારણ કે મંજરી શું છે ખબર, ધૂળ ઘણી ખાય. પોપટ અંદર આપણે જઈએ પણ અંદર શું છે ખબર, ગાય છે ને એટલે થોડી મિસ્ટેક થશે, પણ છતાં અંદર જાય ને તમને બતાવીએ. અને ઘણા બધા મિત્રોની કોમેન્ટ આવે છે કે ક્યારે બતાવશો ગાય, ક્યારે બતાવશો, પણ મારે તમને અત્યારે જ બતાવી દેવી છે કયો. પણ હવે શું છે કે બતાવી નથી શકતા, એ તકલીફ છે, નહીં તો બતાવી દઈએ તમને. બાકી આજ તો કલ્યાણી ઘરે છે, પરી તો હોય જ છે, બંને મા દીકરો. આ આપણો પરમ છે, તમે બધા જાણો છો. અને આને આપણે છે ફ્યુચર બુલ તરીકે સિલેક્ટ કર્યો છે અત્યારે. અને એના સિવાય જે આપણો રામ લખન છે, હાલો રામ સામે જો લખન અને પરમ, એ ત્રણ બુલ છે. પણ આપણો જે વ્રજ છે ને, વ્રજનો બાપ બગલ્યો અને જીએલડીબીનો રાજ જે અત્યારે એબીએસનો રાજ કયો એનો બાપ એ બગલ્યો, એટલે એ એમ ભાઈઓ થાય. એટલા માટે સેમ પેડિગ્રીનો એક ઓલરેડી આપણી પાસે બુલ છે મોટો, એટલા માટે આપણે એ ત્રણમાંથી કોઈને ઉછેર નહીં કરી શકીએ અને રાખી નહીં શકીએ, એટલે એ ત્રણ રિજેક્ટ થયા છે. અને આ છે એક અલગ લાઇનથી બિલોંગ કરે છે, એટલા માટે જ આપણી ગૌશાળાનો ફ્યુચર બુલ તરીકે આપણે સિલેક્ટ કર્યો છે એને. એને થોડુંક દૂર લઈ જાય એટલે એનો ફોટોગ્રાફ બધા મિત્રોને મસ્ત રીતે બતાવી. હાલો આપણે અહીંયા વાડાની અંદર આવી ગયા ત્યારે આપણે ખબર પડી કે આજ તો કલ્યાણી નથી, આ તો આપણી કુંજ છે.
હા.
હે, આપણે ને આપણે છેતરાઈ ગયા આજ તો. તને એમ લાગ્યું હતું ને કલ્યાણી? હે હા હા, આવી ગયો.
હવે
બાકી હાવ જ જો અપકમિંગ બુલ જાહલ ગૌશાળા પાસે ઉપર હતી.
મારે છે મારો દીકરો.
મારતો નથી, મારતો એમ તો મારતા શીખાડો તો પછી મારે જ ને, કાંઈ ખબર જ પડતી નહીં. બાકી બધા આરામથી બેઠા છે, તડકો શેકે છે. હવે નીણને નાખવાની છે તો બસ થોડી વારની અંદર નાખશું. પણ આને તો ચેક કરો કેવું બોડી સ્ટ્રક્ચર ને વિકાસ કેવો છે. બધાથી નાનો છે આ, જે આપણા ચાર બુલ છે ને એમાં બધાથી નાનો.
તીર્થને આપણે થોડી વાર અહીંયા ગાયો પાસે રહ્યા અને હવે નીણ થઈ ગઈ છે. ઓકે, જો ગાયો થોડી વાર ઢોઈ રાખી હતી પાછળ, એટલે શું અહીંયા હેરાન ન થાય એ અને આપણે. હવે જો બોલાવો કરીને લઈ આવે તીર્થભાઈ, વાહ બોલાવો તમારો વાહ.
ઓલ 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 હેલે હેલે હેલે.
ઝારની નીણ કરી છે તો બધા હવે ઝાર ખાશે રહ્યા એની રીતે. અને હવે જાય, હાલો
હાલો.
આવી ગયા બધા. સામે જો હવાડામાં પાણી ચાલુ કરી નાખ્યું છે, થોડોક રહ્યો છે હવે તો કંઈ લાંબો બાકી નથી. તો જો આટલો ભરાઈ ગયો, થોડો રહ્યો છે, હમણાં થોડી વાર ભરાઈ જશે. અહીંયા પાછળના વાડામાં કામ બધું ઓકે થઈ ગયું, બાંધી નાખો દરવાજો હાલો. અને હવે પોપટને એક નીણ નાખવાની બાકી રહી છે તો એને નાખી દઈએ. પાછળનો હવાડો ભરાઈ ગયો તો મોટર કરી નાખી બંધ અને સામે પોપટને નીણ નાખી દીધી. તો હાલો નીકળશું ને તીર્થભાઈ જમવા?
પાંચ મિનિટ ઉભા રહો, એક વસ્તુ કરવી.
હા ના ના હાલો હાલો મોડું થાય રહ્યું તો હવે જાય ઘરે જમવા માટે. આપણે આપણી ગૌશાળાએથી ઘરે પહોંચ્યા, ઘરે જમી અને ફરી પાંજરાપુર આવ્યા. ત્યાં તો પાંજરાપુર ગૌશાળા વિભાગવાળા આપણી રાહ જોતા હતા, ગાય વિયાતી નહીં, તો મોજા લઈ લીધા છે અને જાય છે ગૌશાળાવાળા વાડામાં ચેક કરીએ કઈ ગાય વિયાતી નહીં. મારા ખ્યાલથી સવારના જે એક હતી ને એ જ હશે, છતાં ત્યાં જઈને જોઈએ. તો આપણે ગૌશાળામાં આવી ગયા અને જે સવારના આપણે ચેક કરી હતી ને એ જ ગાય છે. આજે શું વિયા એમ હતી એટલે આડવા નથી ગઈ, અહીંયા હાજર રાખી હતી, પણ ત્યારે તો કાંઈ હતું નહીં. પણ અત્યારે વિયાય છે અને ક્યારની કદાચ બર કરે છે ને એવું છે, એટલા માટે આપણે ચેક કરવાનું છે. કાંઈ તકલીફ તો કાંઈ છે નહીં ને એ જોવાનું છે, એના માટે જ અત્યારે પકડે છે. તો એકવાર હું ચેક કરીને પછી વાત કરીએ. તો ગાયને વાસરું આવી ગયું છે બારે, જો પડવા નથી ભાઈ, ભલે વાંધો નહીં હાલો વાસળીએ ને. અરે યાર ખોટા પડ્યા આપણે, હાલો સાચો પડ્યો. પગ પગ છોડી નાખો, પગ છોડી નાખો, પગ છોડી નાખજો, આરામ આરામથી બધું કરી લેવું, વાંધો નહીં. હાલો ગાય વિયાઈ ગઈ છે ને વાસળો લઈ આવી છે. એક વાર આપણે હાથ ધોઈ નાખીએ ને પછી ચેક કરીએ. ગાયને છોડી નાખીએ ને જોઈને વાસળું ચાટે છે. લાંબુ તો એવું પણ વાસળું વાસળો છે ને આપણું દાંતીવાડા યુનિવર્સિટીનો બુલ છે ને એનું જ બચ્ચું હે. આ સાચું ને પાલા નક્કી?
નક્કી નક્કી.
હમ હમ એની લંબાઈ તો જો કેમ હળી વળી કરે છે, પગ તો જો લાંબા છે. હે દિગ્ગડ આંખો આવ્યો દિગ્ગડો. સવારના તો જે આપણે વાત કરતા હતા કે આજકાલ અહીંયા છે, તો બપોરના જ અહીંયા ગઈ અને તમને બતાવી દીધું. જો હવે થોડી વાર એને ચાટવા દે અને તમારે દોવાનું કામ ચાલુ કરવું હોય ને તો અહીંયા જે ગોવાતી રહે એ બધા દોવાઈ કરશે ને આપણે જાય માંદાવાળા વાડામાં. તો આપણે અહીંયા માંદાવાળા વાડામાં આવી ગયા હતા અને અહીંયા અંદર પહોંચ્યા ને ત્યાં જ એક નવો કેસ દેખાઈ ગયો. આ એક વાછડી આવી છે, અહીંયા રાપર ગામમાંથી જ આવી છે અને અહીંયાથી જોઈન્ટમાંથી પગ ભંગાઈ ગયો છે. અરે પાછળનો પગ રહ્યો ને અહીંયા ઉપરથી જોઈ અહીંયા સોજો આવી ગયો છે. હું મરે ફરે છે પણ આ તો અત્યારે જ લઈ આવ્યા અને અહીંયા ઉતારી છે એટલા માટે આમ થોડીક શોખ થઈ ગઈ અને અહીંયા નીચે બેઠી છે. નહીંતર એને પીડા ન થાય, જે એના ઇન્જેક્શન આવે એ બધું આપી દીધી, દવા એકદમ ઓકે કરી નાખી. ત્યાં ઉપર પ્લાસ્ટર કે એવું કાંઈ તો થશે નહીં, એટલા માટે હું હરશે ફરશે નહીં, કુદરતી જોઈન્ટ થઈ જશે. થોડું ઘણું ખોટ જેવું રહે તો રહે, નક્કી નહીં કાંઈ, પણ આમ કુદરતી જોઈન્ટ થઈ જશે એને. અહીંયાથી પગ ભંગાલ છે, નહીં રોજ આપણે એને પીડા ન થાય એનું ધ્યાન રાખવું પડશે, રોજ ઇન્જેક્શન આપવા પડશે. અને એના સિવાય તો બીજો કાંઈ નવો કેસ છે ને, આ એક નવો કેસ આવ્યો તમને બતાવી દીધો. અને એક બીજી વાત મારે તમને કરવી છે. સામે જો આ બધા વાસુડા, એ બધા વાસુડા છે ગૌશાળા વિભાગના. એકવારનો દરવાજો વ્યવસ્થિત બંધ કરી નાખીએ, નહીં તો શું પછી આપણું ધ્યાન ન હોય ઢોરા નીકળી જાય બહાર. ગયો આ બધા છે ને ગૌશાળા વિભાગમાં જે મોટા વાસડા થઈ ગયા ને એ બધા છે. હવે એનું પ્રમોશન થઈ ગયું છે ડીપાની અંદર. જો અહીંયા ચાર ઉભાઈ ચાર અને સામે બે જાય રહ્યા, એક કાળો અને લાલ, છ વાસડા છે ટોટલ. એ અહીંયા ડીપાની અંદર મૂકી દીધા ગૌશાળા વિભાગના વાસુડામાંથી, કારણ કે હવે એની માં છે એ વહુકી ગઈ હોય, દૂધ ન દેતી હોય અને ત્યાં કને ખોટા નનકા વાસુડા ન મારે એના માટે એને અહીંયા ટ્રાન્સફર કરી નાખ્યા. મિત્રો તમે અત્યારે અહીંયા સુધી જોયું અને હવે આજના વિડીયોને આપણે અહીંયા સુધી રાખશું, કારણ કે વિડીયો ઘણો લોંગ થઈ ગયો છે. તો જો તમને આ વિડીયો પસંદ આવે તો લાઇક કરી નાખજો, કોમેન્ટ કરી નાખજો. મળી કાલના વિડીયોમાં.